સુરેશભાઈ કાળુભાઈ ટાટમિયા ભાઈ તમે લઈ આવ્યા છો એ કોણ છે અને શું બનાવતો આપ જે ભાઈ લાયા છે જે અમારે મેન કાર્ય આ જે ફરાગ છે ચંદ્રેશભાઈ એના ખાસ મિત્ર છે અને એ લોકો ને 8 વર્ષથી આની આરે ગાટ સંબંધ છે કે જે કાયમી પરડે એની જોડે જ હોય છે અને એને તમામ પ્રકારની એને માહિતી છે હવે આ લોકો જે પોલીસ સ્ટેશન વાળા આજે કાર્યવાહી અહીંયા લાવ્યા છે એ લોકો આગળ બધી કાર્યવાહી કરે છે આ ભાઈને તમે ક્યાંથી પકડ્યા એને મોવડી ચોકડીથી

અને આ લોકો જે દીકરીઓને જે કન્યા ઉપર જે અત્યાચાર ને જે આ બધું બન્યું છે બરોબર અને જે ફ્રોડ થયો છે બરોબર એના એના ન્યાય માટે અમે આગળ કાર્યવાહી કરીએ છીએ